હાલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે સીસીઈની પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થઈ જાય તેના વિશે વાત કરવાની છે. તેમાં વેબસાઇટ ઓપન કરતાં ઓજાસની વેબસાઇટ ઓપન કરો છો ત્યારે પ્રોબ્લેમ જોવા મળે છે. તો જાણીએ શું પ્રોબ્લેમ જોવા મળે છે, કેવી રીતે સોલ્વ કરવી તેની. તો આપણે સૌપ્રથમ ઓજાસ વેબસાઇટ ટાઈપ કરી દઈએ, ઓજાસ ગુજરાત. ઓજાસ પ્રથમ નંબરની વેબસાઇટ પર ક્લિક કરીએ. તો વેબસાઇટ ઓપન કરો, કંઈક આ પ્રકારનું એરર જોવા મળે, Server error, વેબસાઇટ ઓપન થતી નથી ઓજાસની. તો આવું કંઈક એરર જોવા મળે છે. તો આનું સોલ્યુશન શું છે? તો આનું સોલ્યુશન કંઈ નથી. આ વધારે વિદ્યાર્થી મિત્રો કોલ લેટર ડાઉનલોડ કરવા ગયા છે એટલે આ સર્વર ડાઉન થઈ ગયું છે. એટલે એક બે દિવસમાં કમ્પ્લીટ થઈ જાય, રાત્રે સાંજે પણ આ કમ્પ્લીટ થઈ જશે શાયદ. નકર કાલે તમે કોલ લેટર ડાઉનલોડ કરી દેજો. કાલે પરમ દિવસે કોલ લેટર ડાઉનલોડ કરવાની એકત્રીસ તારીખ સુધી છે, પાંચ દિવસ માટે છે. તો કાલ પરમ દિવસ હજુ ત્રણ ચાર દિવસ છે, તેમાં તમે ડાઉનલોડ કરી શકો. આજે વધુ વિદ્યાર્થી મિત્રો આવી ગયા છે એટલા માટે સર્વર ડાઉન થઈ ગયું છે. કાલે જ તમે ડાઉનલોડ કરી લેજો કોલ લેટર, આજે સર્વર ડાઉન રહેશે. બસ આનો પ્રોબ્લેમ આ જ છે, આવું કંઈક એરર આવે છે ને, તો કાલે કમ્પ્લીટ થઈ જશે. કાલે તમે ડાઉનલોડ કરજો call letter. Server error complete થઈ જાય એટલે ફરીથી આપણે મળીશું, કોલ લેટર ડાઉનલોડ કેવી રીતે કરવું તે દેખાડીશું.